હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું હોળી પર એકદમ ટેસ્ટી અને એકદમ ફટાફટ તૈયાર થઈ જતા માલપુઆ. તો ના મેદાની જરૂર, ના ચાસણી બનાવવાની કે ના ખાંડની જરૂર, એકદમ ફટાફટ એવા આપણા આ માલપુઆ બનીને તૈયાર થશે. તો એકદમ સહેલી રીત છે અને જો હોળી પર બનાવશો તો બધાને ખાવાની મજા આવી જશે. તો ચાલો બનાવીએ. માલપુડો બનાવવા માટે અહીં મેં એક વાટકી જેટલો ગોળ લીધો છે, એને મેં સારી રીતે સંભાળી લીધો છે. હવે જે વાટકીના માપ પ્રમાણે આપણે ગોળ લીધો છે એ જ વાટકીના માપ પ્રમાણે પાણી અને લોટ લેવાનો છે. તો તમે કોઈપણ તમારા ઘરમાં કોઈપણ વાટકી કે કપ કે એ હોય એના માપ પ્રમાણે તમે બધું લઈ શકો છો. તો હવે આપણે એક તપેલી લઈશું, એમાં આ એક વાટકી ગોળ એડ કરશું. હવે અંદર આપણે 2 વાટકી જેટલું પાણી એડ કરશું. હવે આમાં આપણે ચમચીની મદદથી બધો ગોળ ઓગાળી લઈશું. તમે ગોળની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, કાં તો સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. પણ ગોળ આપણા સેહત માટે, સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક હોય છે, એટલે મેં અહીંયા ગોળનો ઉપયોગ કર્યો છે. અને ગોળથી તમે એક વખત માલપુડો બનાવજો, ખાતા જ રહી જશો, એટલા ટેસ્ટી અને એકદમ પોચા અને નરમ અને સ્વાદિષ્ટ બને છે. તો આ રીતે આપણે બધો ગોળ ઓગાળી લઈશું. તમે જોઈ શકો છો ગોળ આપણો સરસ ઓગળવા માંડ્યો છે. આમ તો મોસ્ટ ઓફલી બધા માલપુડા દૂધમાં પણ બનાવતા હોય છે, પણ હું અત્યારે આ પાણીનો ઉપયોગ કરીને પણ એ જ સેમ ટેસ્ટ આવશે અને ખાવામાં પણ એટલા ટેસ્ટી બનશે. આ રીત મને મારા સાસુજીએ શીખવાડી છે. અને હોળી પણ આવી રહી છે, તો તમે જો આ રીતના ઘરમાં માલપુડા બનાવશો તો બધાને મજા જ આવી જશે. તો આપણો ગોળ લગભગ ઓગળી ગયો છે બધો. તો લગભગ હવે ગોળ બધો ઓગળી ગયો છે, થોડો બાકી રહ્યો છે, પણ આગળની પ્રોસેસમાં એ પણ ઓગળી જશે. હવે અહીંયા મેં ઘઉંનો એક વાટકી જેટલો ઝીણો જે લોટ હોય છે એ જ મેં લીધો છે. અમુક લોકો મેદામાંથી પણ બનાવતા હોય છે માલપુડા, કાં તો સોજીના પણ બનાવતા છે, પણ અહીંયા હું ઘઉંના લોટના બનાવીશ. એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા બનશે. તો આપણે થોડો થોડો લોટ એડ કરતા જઈશું અને બધું મિક્સ કરતા જઈશું. તો એક વાટકી લોટ અને 2 વાટકી પાણી અને એક વાટકી ગોળ, આ એક પરફેક્ટ માપ છે. હવે એને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું.
આનું બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં, એ રીતનું મિક્સચર બનાવવાનું છે. હવે આને હાથથી આપણે બધું સારી રીતે મિક્સ કરશું, જેથી અંદર જે ગાગડીઓ લોટની પડી ગઈ છે એ સારી રીતે મેશ થઈ જાય. તો આમાં સારી રીતે હાથ ધોઈ અને આવી રીતના હાથથી આપણે લોટ એક કરી દઈશું. આમાં મને થોડું પાણી વધારે લાગે છે એટલે મેં અહીંયા અડધી વાટકી જેટલો લોટ બીજો એડ કરીશ. જો તમને ખીરું થોડું પતલું લાગતું હોય તો તમે બીજો થોડો લોટ એડ કરી શકો છો. તો મેં અડધી વાટકી જેટલો બીજો લોટ એડ કર્યો છે અને એને સારી રીતે મિક્સ કરી દઉં છું. તો તમે જોઈ શકો છો, બધું સારી રીતે એક રસ જેવું થઈ ગયું છે. આની ક્વોન્ટિટી આવી રાખવાની છે, બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, એ રીતનું આ રીતનું બેટર આપણે તૈયાર કરવાનું છે. અને આમ મૂકતા જ એક ધાર પડે એ રીતનું આપણે આ બેટર તૈયાર કરવાનું છે. હવે આમાં આપણે અડધી ચમચી જેટલા આખા મરીના દાણા નાખશું અને અડધી ચમચી જેટલા વલિયારી એ એડ કરશું. વલિયારીથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈશું અને હવે એને ઢાંકીને આપણે 10થી 15 મિનિટ જેવો રેસ્ટ આપશું, જેથી અંદર જે બધો લોટ હોય એ સારી રીતે પલળી જાય. હવે 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણો લોટ સારી રીતે પલળીને થોડો ઘટ પણ થઈ ગયો છે. જો આ રીતનું આપણું બેટર હોવું જોઈએ. જો તમારું બેટર હજુ પતલું લાગતું હોય તો તમે અંદર થોડો લોટ એડ કરી શકો છો. તો હવે એક કઢાઈ લઈશું અને એમાં આપણે ઘી ગરમ કરવા મૂકશું. માલપુડા ઘીમાં બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને તમે તેલમાં પણ બનાવી શકો છો, પણ અહીંયા મેં ઘીનો ઉપયોગ કર્યો છે, જેનાથી માલપુઆનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે ઘી ગરમ થઈ ગયું છે, અંદર થોડા એક બે બૂંદ નાખી જોવાનું તો એકદમ તરીને ઉપર આવી ગયું છે, મતલબ આપણું આ ઘી પરફેક્ટ ગરમ થઈ ગયું છે. હવે થોડું બેટર લઈને આપણે અંદર માલપુડા બનાવી લઈશું. તો થોડું માલપુઆ તળીને ઉપર આવી જાય પછી એને આપણે ઝારાની મદદથી ધીરે રહીને ફેરવી લેવાનો છે. બનાવવામાં સહેજ બી ઉતાવળ કરવાની નથી, એકદમ શાંતિથી આપણે આ માલપુડા બનાવવાના છે. ગેસની ફ્લેમ મધ્યમ ટુ હાઈ રાખવાની છે અને ફેરવતા ફેરવતા બંને સાઈડે આપણે આ માલપુડા બનાવીને તૈયાર કરી દઈશું. તો છે ને એકદમ સહેલી રીત અને ફટાફટ બની જતા આપણા માલપુઆ. તો તમે એક વખત જરૂરથી બનાવજો. જો તમારા ઘરમાં નાના બાળકો હોય અને એમને પેનકેક એવું કંઈક ભાવતું હોય તો તમે આ રીતે માલપુઆ બનાવીને એકદમ હેલ્ધી એવો નાસ્તો પણ આપી શકો છો. તો આ રીતે આપણે બધા માલપુડા બનાવીને તૈયાર કરી લઈશું. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Thanks for watching.